નમસ્કાર મિત્રો, હવે લગભગ કંઈક આપણા આંદોલનના એંધાણની સાથે સાથે ભરતીના ન્યૂઝ થોડાક સક્રિય બન્યા છે, ત્યારે આ વખતે ગાંધીનગરને એવું ગુંજવવાનું છે કે તાત્કાલિક આપણી પ્રોસેસ થાય. આંતરિક સમાચાર એવા છે કે ઉમેદવારોના આંદોલનની તારીખને કારણે સરકાર પ્રેશરમાં છે, ભરતી બોર્ડ પ્રેશરમાં છે અને ભરતી પ્રક્રિયાને ઝડપથી હાથ ધરી છે. તો જબરજસ્ત આંદોલન થવું જોઈએ, હલ્લાબોલ થવી જોઈએ અને દરેક જિલ્લામાંથી વ્યક્તિઓ આવવા જોઈએ. આજ સુધી જે નથી આવ્યા આવ્યા છે દરેક લોકો ગાંધીનગરની અંદર. હું ધારું છું કે જો ત્રણ હજાર લોકો ગાંધીનગરની અંદર હશે ને તો આપણી ભરતી પ્રક્રિયા જબરજસ્ત હશે. આપણી વાતને સાંભળવામાં આવશે, આપણી વાતને અનુસરવામાં આવશે. એટલે કહી દઉં છું મિત્રો, વારંવાર વિડીયો બનાવીને તમને કહું છું, તમારે લોકોએ પણ વિડીયો બનાવવાનો છે. મંત્રી સાહેબે મહિનો કીધો હતો, મહિનાનો એન્ડ છે. એમ કીધું હતું કે એક મહિનામાં ભરતી પ્રક્રિયા પૂર્ણ કરશું. સાહેબ, આજે મહિનાનો એન્ડ છે, શું થયું તમારી ભરતી પ્રક્રિયાનું? આટલી પ્રોસેસ પણ નહીં. ઉમેદવારો સાંભળી લેજો, જો આમનાન ભરોસો કરતા રહ્યા, જો આમનાન ભરોસાએ બેઠા રહ્યા તો જૂનનો ડિસેમ્બર થયો હતો, ડિસેમ્બરનો જાન્યુઆરી, જાન્યુઆરીનો આ ફેબ્રુઆરી, અને યાદ રાખજો દોઢ કે બે વર્ષ વીતી જશે, ખબર પણ નહીં રહે. માટે હું તમને કહું છું, પહેલા તો દરેક વ્યક્તિ સુધી આપણો વિડીયો પહોંચવો જોઈએ. હજી જેનું ખમીર સૂતું છે ને એનું ખમીર જાગવું પડે, જમીર એનું જાગવું પડે અને એના સુધી વાત પહોંચવી પડે. વાત નથી પહોંચતી તો કંઈક ને કંઈક તમે જવાબદાર છો, કારણ કે દરેક સુધી પહોંચાડવામાં, વાતને પહોંચાડવામાં કંજુસાઈ શા માટે? લડત આપણી છે, લડવાની આપણે છે. તન મન ધનથી જે સહયોગ દઈ શકાય એ સહયોગ દેવાનો છે. આપણાથી સમય આપી શકાય તો સમય આપવાનો છે, શેરિંગ કરી શકાય તો શેરિંગ કરવાનો છે, જે આપણાથી સાથ આપી શકાય એ આપવાનો છે, પણ ગાંધીનગરને ગુંજવવાનું છે. એવો હલ્લાબોલ ઉમેદવારોનો થવો જોઈએ, ચારથી પાંચ હજાર ઉમેદવારો હોવા જોઈએ અને આ સૂઈ બેઠેલું ભરતી બોર્ડ અને સૂઈ બેઠેલી સરકાર સફાળી જાગવી જોઈએ. ચાલો, આપણું એવું જમીર છે ને આપણી એવી તાકાત છે કે આ વખતે કરી દેખાડીએ. એક બે રજા આપણને ના મળે આપણા કરિયર માટે તો એ કરિયરમાં રહેવાય જ નહીં, એ નોકરી કરાય જ નહીં, જો આપણને આપણા કરિયર માટે એક બે રજા નથી મળતી. મિત્રો, આહ્વાન છે મારા તમામ ઉમેદવારોને કે જોજો, આ વખતે કાચું કપાય નહીં, આ વખતે ભૂલાય નહીં, આ વખતે ભૂકા કાઢી નાખવાના છે.
આ ચોવીસ હજાર સાતસોની ભરતી છે, અઠ્યોતેર હજાર કરતાં વધુ ઉમેદવારો છે. આ દરેક ઉમેદવારોએ મેક્ઝિમમ ગાંધીનગરમાં આવીને આપણે સરકારને રજૂઆત કરવાની છે. આ ચોવીસ તારીખે ગાંધીનગરની ધરતી tet tat ઉમેદવારોથી ગુંજવી જોઈએ. જગાડો તમારા અંદરના શિક્ષકત્વને, જગાડો તમારી અંદર જે તાકાત છે, તમારી અંદર જે શક્તિ છે, તમારી અંદર જે જુનૂન છે, તમારી અંદર જે લડવાની ભાવના છે, તમે જે ભવિષ્યમાં શીખવવાના છો, તમારી અંદર જે ભારતના નાગરિકત્વપણાના, ભારતના વારસાના ગુણો ભર્યા છે ને એને જગાડો. જેમાં આઝાદીની લડતની અંદર આંદોલનકારીઓને ભારત પ્રત્યેનો પ્રેમ જાગ્યો હતો અને ભારત પ્રત્યેના પ્રેમને કારણે અંગ્રેજો સામે લડી લેવાના મૂડમાં હતા, કોઈ પણ જાતના ડર વગર. એમાં આપણે આપણા આંદોલન માટે શાંતિપૂર્વક, અહિંસાપૂર્વક સરકારને રજૂઆત કરવાની છે. સરકાર સુધી પહોંચવાનું છે, આપણી માંગણી રાખવાની છે કે સૂઈ બેઠેલી સરકાર, તમારા મહિનાઓ પૂરા થઈ જાય છે, તમારા વાયદાઓ પૂરા થઈ જાય છે. એ શિક્ષણ મંત્રી, તમે કેટલું ખોટું બોલશો? હવે તો તમારા બોલવા પર ભરોસો પણ નથી રહ્યો, કારણ કે વાતે વાતે આવીને તમે રજૂઆત કરીને જતા રહ્યો છો, પણ તમે અમલ તો કરતા નથી. મિત્રો, આંતરિક હલનચલન પૂરેપૂરું છે. આ ચોવીસ તારીખનો ખોફ પૂરેપૂરો છે. એક આંદોલનની તારીખ માત્રથી આંદોલનની તારીખ માત્રથી ઝડપી પ્રક્રિયા શરૂ કરી દીધી છે, સમાચાર એવા છે. તો વિચારો, જો ગાંધીનગરની ધરતી પર આપણા બધા ઉમેદવારો આવીશું તો શું થશે? આ મારા એકની લડાઈ નથી કે હજાર ઉમેદવારોની લડાઈ નથી, આ ગુજરાતના આવનારા ભવિષ્યની લડાઈ છે. આપણે કમસે કમ એક મજબૂત નાગરિક તરીકે તો લડી શકીએ ને યાર. ભૂખા કાઢી નાખો યાર, તમારું શિક્ષકત્વને જગાડો યાર. ચાણક્ય કહેતા એને સત્ય સાબિત કરીને દેખાડવાનું આપણી અંદર તાકાત છે યાર. માય કાંગલાની જેમ બેસી રહીને એના વાયદાઓ ખોટે ખોટા સાંભળીને હાથ ઉપર હાથ બેસી રહીએ એવા માણસ આપણે નથી. હક અને અધિકારની લડાઈ લડવી પડે અને તો જ આપણે કોઈને હક અને અધિકાર શીખવી શકીએ. આવું સરસ મજાનું ભારતનું બંધારણ તમને તમારો અવાજ ઉઠાવવાનું આ લોકશાહીની અંદર સ્વતંત્રતા આપે છે. તમે તો બંધારણ ભણ્યા હશો ને, આ સ્વતંત્રતાનો ઉપયોગ કરો. તમારી અંદર રહેલા તમારા આત્માને ઢંઢોળીને પૂછો કે હું એક શિક્ષક છું, ઘરે બેસી રહેવા માટે છું? હું એક શિક્ષક છું, હું રાજ્યમાં, મારા દેશમાં બનતી ઘટનાઓ માટે જવાબદાર છું. મારા બાળકોને શિક્ષક નથી મળતું કે શિક્ષણ કાર્ય નથી મળતું એના માટે હું જવાબદાર છું. હું ભારતનો નાગરિક છું, એની પહેલાં હું ભારતનો એક શિક્ષક છું. અને શિક્ષકમાં દુનિયાને હલબલાવી નાખવાની તાકાત હોય છે. તમારા શિક્ષકત્વને જગાડો.
કોઈની સાથે અન્યાય થઈ રહ્યો હોય ને તોય શિક્ષક એના માટે લડી લેવા તૈયાર હોય. આ તો તમારી પોતાની સાથે થઈ રહ્યો છે. વાયદાઓ ઉપર વાયદાઓ આપી રહ્યા છે. મંત્રી સાહેબને ફેર નહીં પડે વાયદા ઉપર વાયદા આપવાથી. તમે ખાલી ગણતરી કરજો તમને કેટલું નુકસાન જાય છે. આવો સાથે મળીને આ વખતે ગાંધીનગરને ગજવીએ. દરેક જિલ્લાની અંદરથી તમે પોતે લીડરશીપ લ્યો, દરેક જિલ્લાની એક ટીમ બનાવો, જિલ્લાની ટીમ વાઇઝ સાથે આવો. આપણી ટીમ જે આયોજન કરી રહી છે, આપણી ટીમ જે રીતે તમને આગળની સૂચનાઓ આપે, જો ચોવીસ તારીખ સુધીમાં સરકાર કોઈ એક્શન નથી લેતી તો આપણે ચોવીસ તારીખે ફરજિયાત ત્યાં જવાનું છે, આવેદન આપવાનું છે, આપણી રજૂઆત કરવાની છે. જેને વયમર્યાદાનો પ્રશ્ન હોય એ વયમર્યાદાનું આવેદન લઈને આવે, એ રજૂઆત આપણે ત્યાં કરી દેવાની. તમારે મીડિયા સમક્ષ રજૂઆત પણ કરી દેવાની. જ્યાં જગ્યા વધારવાનો જેને પણ પ્રશ્ન હોય, આમ તો દરેકનો પ્રશ્ન છે જ, આપણે વધારવાની જ છે, તો એ પણ તમે એક સ્પેશિયલ આવેદન તૈયાર કરીને લઈને આવો. પણ હવે મારે ને તમારે સૌએ લડવું પડશે. હવે ગાંધીનગરને ગજવવું પડશે. આ ચોવીસ તારીખનું એવું પ્લાનિંગ કરો, અત્યારથી લજા રજા લઈ રાખો, તમારા ગ્રુપ બનાવો, જે લોકો સુધી આપણી વાત નથી પહોંચી એના સુધી પહોંચાડો, દરેક સોશિયલ મીડિયાના માધ્યમનો ઉપયોગ કરો. મંત્રીશ્રી, તમારા મહિનાનો એન્ડ છે. મહિનામાં ભરતી પ્રક્રિયા પૂરું કરવાની હતી, હજુ પીએમએલ નથી આવ્યું. કેટલું ખોટું બોલશો અને ઉમેદવારો કેટલું ખોટું સાંભળશો, કેટલું પોતાની જાતને આશ્વાસન આપશો? આ કોઈ ઉશ્કેરવાની વાત નથી, પણ સત્ય અને વાસ્તવિક વાત રજૂ કરું છું. આજે નહીં લડો, આજે નહીં રજૂઆત કરો તો ભવિષ્યમાં તમારી ભરતી ક્યારે થાય એ ભૂલી જવાનું. કદાચ નવથી બાર વાળાને જૂન જુલાઈમાં હાજર કરી દે, આમ તો અગિયાર બાર વાળાને, પછી ઓગસ્ટ સપ્ટેમ્બરમાં નવ દસ વાળાને, ઓક્ટોબર નવેમ્બર ડિસેમ્બરની અંદર છ થી આઠ વાળાને, એકથી પાંચ વાળાને તો આવતું વર્ષ જ રાખવાનું. જો આ ગતિએ ભરતી પ્રક્રિયા ચાલી તો તો શું કરવું છે વિચારો. જિલ્લાની લીડરશીપ પોતે લ્યો, જિલ્લામાં લીડર બનો અને લીડર બનીને તમારું ગ્રુપ બનાવો, ગ્રુપને વધુ સક્રિય કરો, દરેક સોશિયલ મીડિયાના માધ્યમની અંદર આપણી વાતને પહોંચાડો અને ચોવીસ તારીખે સરકારને સફાળી જગાડીએ સાથે મળીને. અમારા એકને કારણે લડત નથી ચાલતી કે અમારી ટીમને કારણે લડત નથી ચાલતી, આપ સૌને કારણે લડત ચાલે છે અને આ સૌ એ લડતનો કંઈક ને કંઈક હિસ્સો છો. તો આપણે ચાલો સાથે મળીને ભૂગા કાઢી નાખીએ અને આપણી ભરતી પ્રક્રિયાને ઝડપી બનાવીએ. વિશેષ કંઈ નથી કહેવું, પોતે જાગૃત બનો, બીજાને જાગૃત બનાવો, ગ્રુપને તૈયાર કરો અને ચોવીસ તારીખ નજર ગાંધીનગર તરફ રાખો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.